નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ આહવામાં પાણી પુરવઠાની બેદરકારીના લીધે હજારો લીટર પાણીનો બગાડ. આહવામાં છેલ્લા કેટલાક દિવસોમાં પાણી પુરવઠાની મેઇન પાણી લાઇન લીક થતાં પાણીનું કેટલુંક નુકસાન થઈ રહ્યું છે, છતાં પણ હજુ સુધી કોઈના ધ્યાને આવ્યું નથી. બીજી બાજુ જોઈએ તો લોકોને પાણી માટે દૂર દૂર સુધી દોડવું પડતું હોય છે અને એક બાજુ પાણી પુરવઠાના અધિકારીઓની બેદરકારીના લીધે હજારો લીટર પાણીનું નુકસાન થઈ રહ્યું છે, છતાં પણ ધ્યાન આપવામાં આવતું નથી. તો શું એવી રીતે પાણી લોકો સુધી પહોંચશે? આ લીકેજ છેલ્લા વીસથી પચીસ દિવસથી છે. પુરવઠા વિભાગને જાણ છે લીકેજની, છતાં પણ હજુ રિપેર કરવામાં આવ્યું નહીં. હજારો લીટરની માત્રામાં પાણીનો બગાડ થઈ રહ્યો છે, પણ કોઈ પણ આ બાબતે ધ્યાન આપતું નથી. લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે કે આટલા દિવસથી પાણીનો બગાડ થઈ રહ્યો છે, પણ હજુ સુધી રિપેર કામ તો શું પણ તપાસ માટે પણ કોઈ આવ્યું નથી. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.